ગઈકાલે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે કાથરોટા પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ધારી તાલુકાના કાથરોટા ગામે ગઈકાલે સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ જનગણ મન રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા જય જવાન જય કિસાનના નારા બોલાવવામાં આવ્યા હતા અને રાષ્ટ્રભક્તિના ગીતો પર ડાન્સ કરવામાં આવ્યો. પંદરમી ઓગસ્ટ વિશે પણ જણાવવામાં આવ્યું અને શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા દસ દિવસથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી અને કાથરોટા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ખૂબ જ સરસ રીતે સ્વતંત્ર દિવસને શોભાયમાન બનાવ્યો હતો અને ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચ ચૌહાણ બાબુભાઈ તથા ગ્રામ લોકો અને શાળાના બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોનો આભાર માન્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.